મોડાસામાં રહેતા ઓસ્ટ્રેલિયન નાગરિક સાથે સાયબર ફ્રોડ થયો.
મોડાસામાં રહેતા ઓસ્ટ્રેલિયન નાગરિક સાથે સાયબર ફ્રોડ થયો છે. મંદિરના ગેસ્ટ હાઉસમાં રૂમ બુક કરાવવાને લઈને છેતરપિંડી થઈ. ગઠિયાએ 3 વાર રૂપિયા મંગાવી છેતરપિંડી કરી. કોલકાતાથી વૃંદાવન માટે રૂમ બુક કરાયો હતો. મોડાસાનું બેંક ખાતું હોવાથી સ્થાનિક પોલીસને ફરિયાદ કરવા જણાવ્યું હતું. મોડાસા આવી 1930 ઉપર ઓનલાઈન ફરિયાદ કરી. ઓનલાઈન ફરિયાદ કરાતા લોકલ પોલીસ મથકે ફરિયાદ આપવા જણાવ્યું. સિનિયર સિટીઝન એસપી કચેરી ગયા તો ખરા, પણ ધક્કે ચડાવ્યા હતા. સ્થાનિક પોલીસે અરજી ન લેતા કડવો અનુભવ થયો. ફ્રોડ કરનાર ગઠિયાનો ફોન ચાલુ હોવાથી પોલીસને જાણ કરાઈ, પણ પોલીસે કોઈ જ રસ દાખવ્યો નહીં.
હું કલકત્તા આવ્યો હતો અને કલકત્તાથી વૃંદાવન ઇસ્કોન મંદિર ટેમ્પલ ગેસ્ટ હાઉસની વેબસાઇટ ઉપરથી મેં રૂમ બુક કરાવી હતી. એમાં ગેસ્ટ હાઉસવાળાએ 7,280 રૂપિયા થશે એમ કહી અને મારી પાસેથી 3 વાર પેમેન્ટ લીધું. ત્રીજી વાર પેમેન્ટ લીધા પછી એણે મારો નંબર બ્લોક કરી દીધો. ત્યારે મને ખબર પડી કે મારી સાથે આ ફ્રોડ થયેલું છે. આના અનુસંધાનમાં મેં કલકત્તાની અંદર ફરિયાદ કરી તો એમણે કહ્યું કે તમારું બેંક એકાઉન્ટ મોડાસાનું છે તો તમારે ગુજરાતમાં ફરિયાદ કરવાની. તો અહીંયા મોડાસા આવ્યા પછી મેં 1930 નંબર ઉપર ફરિયાદ આપી અને એમાં ત્યાંથી મને જવાબ આવ્યો કે લોકલ પોલીસ સ્ટેશનની અંદર આની અરજી આપી દો. હું અરજી આપવા ગયો પણ એ અરજી અહીંયા લેવાની ના પાડી કે જે કંઈ કરશે એ ગાંધીનગરવાળા કરશે. મારું સાહેબને કહેવાનું એ હતું કે મારો ફ્રોડ કેસ થયો છે એને બાજુ પર રાખી અને મારી પાસે એનો નંબર છે, હું એની સાથે ફ્રોડ વ્યક્તિની સાથે વાત કરી શકું છું, તો તમે પણ એની સાથે વાત કરી અને તાત્કાલિક આને બંધ કરાવો, આની વેબસાઇટ બંધ કરાવો કે જેથી કરીને દુનિયાના હજારો લોકો વૃંદાવન ગેસ્ટ હાઉસ બુક કરાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે કે જે બધા આ ફ્રોડમાંથી બચી શકે. અને એટલા માટે મારો આશય એવો હતો કે તમે આ વેબસાઇટ બંધ કરાવો, એનો કોન્ટેક્ટ નંબર હું આપું છું, તમે એની સાથે વાત કરી અને તમે એને પકડો. પણ મારી વાત કોઈએ સાંભળી નહીં અને એમણે એમ જ જવાબ આપ્યો કે ગાંધીનગરથી જે કંઈ થશે એ થશે અને તમને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવે ત્યારે તમે આવજો. અહીંયા રજૂઆત હું કરવા ગયો.
તમે અહીંયા રજૂઆત કરવા માટે કેમ ગયા? મેસેજ આવ્યો તો શું કર્યું?
ના, મેં પેલા ઓનલાઈન જ ચેક કર્યું અને અહીંયા મારા મિત્ર નિલેશભાઈ જોશીએ મને નંબર આપ્યો કે અહીંયા ચૌધરી સાહેબ છે, ચૌધરી સાહેબને મળો. ચૌધરી સાહેબને હું મળ્યો અને એમણે મને ચૌધરી સાહેબે કહ્યું કે 1930 ઉપર ફરિયાદ કરાવી દો, તો મેં કરાવી અને પછી હું ફરીથી એમને મળવા ગયો એટલે એમણે પણ અરજી લેવાની ના પાડી કે બધું હવે જે કંઈ થશે એ ગાંધીનગરથી થશે. ત્યાંથી ઉપર એસપી સાહેબને મળવા ગયો પણ એસપી સાહેબ હાજર હતા નહીં અને જે એમના આસિસ્ટન્ટ કે કોઈ હતા એમણે પણ મને કોઈ ચાવડા સાહેબ સાથે મોકલ્યો, પણ ત્યાંથી પણ મને સંતોષકારક જવાબ ના પડ્યો. મેં એમને કહ્યું કે તમે મારો કેસ બાજુ પર રાખી અને આ ઇન્ટરનેશનલ ફ્રોડ થઈ રહ્યું છે, હજારો લોકોના પૈસા અહીંયા જાય છે, તો ડિજિટલની અંદર આપણો દેશ ખૂબ આગળ છે, તે આને તાત્કાલિક પકડી શકાય અને આ વેબસાઇટ બંધ કરી શકાય અને આ ફ્રોડ તાત્કાલિક બંધ કરી શકાય, જો એની સામે યોગ્ય પગલાં લેવામાં આવે તો.